તો મિત્રો, આજે ફાઇનલ છે અને આપણે પહોંચી ગયા છીએ શ્રીજી ગ્રાઉન્ડ પર અને આપણી જોડે આયોજક શ્રી અહીંયા બેઠા છે. કેમ છો?
બિલકુલ મજામાં.
તો જો આપણે થોડી વાર રહીને મેચ ચાલુ થશે, તો હાલમાં બધી તૈયારી ચાલુ છે. કપ બપ મુકાઈ ગયો છે એની જગ્યા પર અને મેડલ બી તૈયાર થઈ ગયા છે. કેમ કે ફાઇનલ સુધી પહોંચેલી દરેક ટીમ હશે એ જોરદાર જ ખેલાડી હશે અંદર, કેમ કે 2-3 મેચો જીત્યા પછી એ લોકો ફાઇનલ સુધી પહોંચ્યા છે. તો જો અહીંયા એમ્પ્લીફાયર રેડી થાય છે અને આખું આપણું શ્રીજી ગ્રાઉન્ડ છે અને અહીંયા કપ મુકાઈ ગયા છે. તો એકદમ કોમેડી કોમેન્ટ્રી આપતા હતા ભાઈ, અને જે કોમેન્ટ્રી સાંભળવાની એટલી મજા આવી ગઈ છે, તો આપણે એક એની નાનકડી ઝલક પણ જોઈ લઈએ.
जो टीम जीतेगी ये 1.5 करोड़ की सिल्वर की ट्रॉफी ले जाएगी और हारेगी वो 1 करोड़ की, और जो ये बेस्ट बैट्समैन बनेगा उसको 50 लाख की एक जमजमाती ट्रॉफी दी जाएगी
મેડલ
और सोने के मेडल लगभग 25 लाख से हमारे किरण भाई ने खरीदा है। कंफर्म नहीं है बिल, दूसरे भाई के पास है। 4 रन, बहुत ही बड़ा शॉट, ભાઈનું નામ લખી લો કાગળમાં। 4 રન।
છેલ્લી ઓવરમાં મોરડુંગરા અને સાપા વચ્ચે જે રસાકસી થયેલી ભાઈ, છેલ્લા બે બોલમાં, માત્ર 2 બોલમાં મોરડુંગરાને 10 રન કરવાના હતા, તો પછી જોરદાર રીતે એ 10 રન કર્યા છે. એ તમે ઓવર જુઓ ખાલી, વિનિંગ ઓવર હવે તમને બતાવીશ.
बहुत ही बढ़िया बॉल, उसको बोलते हैं गेंदाल भाई। पहला गेंद, पहला छक्का। भाई छक्का लग गया। 6 રન। સાપાને જીતવા માટે ખાલી એક સરસ બોલ, ખૂબ સરસ નાખી દેવાનું છે. ખાલી એક ડોટ બોલ અને 2.5 લાખની ટ્રોફી એમના હાથમાં, 2.5 કરોડની. गेंद जा रही सीमा के बाहर, 6 रन। बहुत ही बढ़िया बैटिंग।
મોરડુંગરા વિન. માતા કી જય. કાલી વાલી તારા વતન ના પડે ખાલી.
છ એક છ બોલ છોડે લીધા મેં ખબર? એ છ બોલ મેલ દેવાના, આખું દેહ મેલ દેવાનું. લિંક નાખું પછી તમને બધા ગ્રુપમાં નાખી દેજો.
आप यहाँ बैठकर ये खा रहे थे जब आपने उसको वहां देखा।
ઉપર પડે ના તો સારું. નાખતે નાખતે
કોઈ ફેર ન પડે, ખહોરિયા તો બચારે કરે, વજને કોઈ ફેર ન પડે.
ક્ષત્રિય સુરાવીર ભાથીજી મહારાજ કી બોલો, ક્ષત્રિય સુરાવીર ભાથીજી મહારાજ કી. રમવાની મજા આવી ને બધાને?
બોર્ડ હલે બોર્ડ પગમાં ભાઈ, બોર્ડ જોજે પગ.
જોરદાર જોરદાર તાલીઓ પાડો. બંને ટીમને એકબીજા પ્રત્યે પ્રેમ ભાવ દેખાઈ રહ્યો છે. ઉર્ફે કોયા. વિપુલભાઈ થકી એમનું સન્માન થયું છે. જો જે બેસ્ટ વિકેટ લેનાર હતા અને બેસ્ટ બેટિંગ કરનાર હતા એ કનીભાઈ આપણી જોડે છે. Thank you. તો આ છે વિજેતા ટીમ જે હાલમાં ફોટોગ્રાફી કરી રહી છે. જો વિજેતા ટીમ અહીંયા છે.
પાછળ ગાડી બાડી મંગાવીને જોરદાર. આવી ગયો, એક જ મિનિટ. જેને પણ મારું કામ, મારો વિડીયો સારો લાગ્યો હોય એ આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દે. મળીએ એક નવા વિડીયો સાથે. અને હા, જેટલા પણ મિત્રોને ક્રિકેટ જોવાનો શોખ હોય એમને આ વિડીયો મોકલી દેજો, કેમ કે 2 બોલે 10 રન કરવા, આ હા હા હા, જોરદાર રસાકસી હતી. અને હા, ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો.